નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા રાષ્ટ્રક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ચોથો મંગળ. ચોગમ પથરાયેલા અંગારપટમાં તિલ્લુના રિહર્સલ રૂમનો એ દીવો સર ભગનને આશાકિરણ જેવો લાગ્યો ખરો, પણ એક ક્ષણ પૂરતો જ. બીજી ક્ષણે એ આશાકિરણ જાણે કે બુઝાઈ ગયું અને કોઈક ભયની લાગણી સંચારિત થઈ રહી. આવી આસમાની સુલતાની આફત વચ્ચે મારી એ એકલી અટોલી દીકરી શું કરતી હશે? આ હાલાકીમાં એના શા હાલ થયા હશે? તિલ્લુ, તિલ્લુ! નાનું બાળક પોતાના માતાપિતાને પોકારે એવી અસહાયતાથી સર ભગન પોકાર પાડી રહ્યા. શ્રીભવનના પ્રાંગણમાં અત્યારે અનેકવિધ પોકારો ઊઠી રહ્યા હતા. અહીં ઊમટેલી માનમેદનીમાં અનેક યુગલ વિભક્ત થઈ ગયા હતા. સંખ્યાબંધ પત્નીઓ એમના પતિદેવોથી છૂટી પડી ગઈ હતી. પુત્ર-પુત્રીઓ એમના મા-બાપથી વિખૂટા થઈ ગયા હતા. આ સહુ લોકો પોતપોતાના આપજનો માટે પોકાર પાડી જ રહ્યા હતા. એ બૂમાબૂમમાં વળી કચડાતા પીટળાતા માણસોની ચીસાચીસો ઉમેરાતી હતી. પરિણામે આ સામટા કોલાહલમાં સર ભગનની બૂમ દટાઈ જતી હતી. તેથી જ તો તેઓ બમણા આવેશથી બૂમ પાડી રહ્યા હતા. તિલ્લુ, તિલ્લુ! જે યજ્ઞવેદી પરથી થોડીવાર પહેલાં ઓમ સ્વાહા, ઓમ સ્વાહાના શબ્દોચ્ચાર ગૂંજી રહ્યા હતા ત્યાં હવે તિલ્લુ, તિલ્લુ એવો આર્તનાદ ઊઠી રહ્યા. બૂમો ન પાડો, લેડી જકલે કહ્યું. ચાલો, આપણે જ તિલ્લુ પાસે પહોંચી જઈએ. પણ કેવી રીતે પહોંચીએ? મને તો અહીં રસ્તો સૂઝતો નથી. એ તો તમને માઇન્સ ટ્રાવેલના ચશ્માં છે એટલે. ચાલો, તમે મારી પાછળ પાછળ આવી પહોંચો, કહીને પત્નીએ પતિને હાથ ઝીલ્યો. શહેરની શેરીઓ અને પોળોમાં અંધ ભિક્ષુકો હરિ રામ લીલા રે ભગવાન લીલા ગાતા ગાતા ચાલે છે એ જ દેખાવ થઈ રહ્યો. લેડી જકલ મોખરે ચાલીને પતિને પોતાની પાછળ પાછળ દોરી રહ્યા, પણ આ હૈયે હૈયું દળાય એવી ભીડમાં બહુ ઝડપથી આગળ જઈ શકાય એમ નહોતું. ચારેય બાજુથી ધક્કા આવી રહ્યા હતા અને કુંભ મેળામાં નાગા બાવાઓને નિહાળીને હાથીઓ ગાંડા થયા હોય એવી ગભરામણ ફેલાઈ ગઈ હતી. પરિણામે સબળા લોકો નબળા લોકોને કચડીને પણ પોતાનો જીવ બચાવવા જે નાસભાગ કરતા હતા તેમાં આ યજમાન દંપતી પણ ધક્કે ચડી રહ્યા હતા. પણ લેડી જકલ જરાયે નિરાશ ન થયા. કાળા ડિબાંગ અંધકારમાં તિલ્લુના રિહર્સલ રૂમના દીવાને ધ્રુવતારા ગણીને આ માનવ મહેરામણ વચ્ચેથી એમણે માર્ગ કરવા માંડ્યો. પોતે આડાઅવળા ધક્કે ચડી જતા છતાં છતાં વર્ષ પહેલાં લગ્ન મંડપમાં પોતે ઝાલેલો એ સર ભગનનો હાથ તેઓ છોડતા નહોતા. અંધારામાં એકાએક એમને અનુભવ થયો કે અમે અત્યારે કશાક ઊંચા ચઢાણ પર ચડી રહ્યા છીએ. એમને નવાઈ લાગી. આ તો મારા બેડમિન્ટન અને ટેનિસ કોર્ટની જગ્યા છે. અહીં સાવ સપાટ ને સમથળ મેદાનમાં આ ઊંચું ચઢાણ ક્યાંથી આવી ગયું? પણ એમના પગ તળે કશુંક સળવળતું જણાયું અને એ સળવળતો પદાર્થ કણકણતો સંભળાય ત્યારે જ એમને સમજાયું કે આ ધક્કામુક્કીમાં પટકાઈ પડેલા ને કચડાઈ ગયેલા માણસો અહીં પડ્યા છે અને એમની લોથોએ જ આ સપાટ મેદાનમાં આવું ઊંચું ચઢાણ ઊભું કર્યું છે. લેડી જકલ તો કંપી ઊઠ્યાં. અરર, આ જીવતા ને મરેલાના મુર્દાને કચડવા પડે છે. પણ તેઓ અસહાય હતા. તેઓ ધારે તો પણ આ ચઢાણ હવે ટાળી શકે એમ નહોતા. એક વાર જનમેદનીને ધક્કે ચડ્યા પછી ગતિ કે પ્રગતિનો દિશાદોર એમના હાથમાં રહ્યો નહોતો. સદભાગ્યે મોટાભાગની મેદની બંગલામાંથી બહાર નીકળવા મથતી હતી. તેથી આ ધક્કામુક્કી અને ઘસારાનું વહેણ બંગલાના મુખ્ય દરવાજાની દિશામાં હતું અને તેથી આ યજમાન દંપતી પણ અનાયાસે જ દિલ્લુના રિહર્સલ રૂમ ભણી ધકેલાઈ રહ્યા હતા. એટલું વળી આ આફતમાં આશ્વાસન હતું. શ્રીમતી જકલ લેડી જકલ બન્યા પછી જિંદગીમાં અત્યારે પહેલી જ વાર અડવાણે પગે ચાલી રહ્યા હતા. યજ્ઞવિધિમાં બેસવા માટે પણ તેઓ મજાના સોમરિયા લેધરના સુંદર શૂઝ પહેરીને આવેલા, પણ ગિરજાગોરના સૂચનને માન આપીને બાજોઠ પર બેસતા પહેલાં એમણે એ પગરખાં બાજુ પર ઉતારી નાખેલા. અત્યારે અડવાણા પગે ચાલવાનું એમને ફાવતું તો નહોતું જ. વારંવાર પગ મોચવાતો જતો હતો. પણ પોતાની આજુબાજુના તેમજ પગ નીચેના માણસો મરણસરળ થઈ રહ્યા હતા એ જોઈને તેઓ પગની મોચની વેદના વિસરી જઈને આગળ વધી રહ્યા હતા. ગુમરાહ જહાજ દીવાદાંડી જોઈને પોતાનો પંથ કાપે એ ઢબે લેડી જકલ પણ તિલ્લુના રિહર્સલ રૂમનો દીવો જોઈને આ મુર્દાઓ વચ્ચેથી માર્ગ કરી રહ્યા હતા. હજી કેટલું દૂર છે? થોડી થોડી વારે સર ભગન પૂછી રહ્યા હતા. હજી તો આપણે અડધે રસ્તે માંડ પહોંચ્યા. હજુ તો માળીની ઓરડી સુધી આવ્યા.
સર બગનને નવાઈ લાગી કે ક્યારનો હું લેડી જકલનો હાથ ઝાલીને ચાલ ચાલ કરી રહ્યો છું છતાં માળીની ઓરડી સુધી જ આવી શક્યો. પણ એમને ક્યાં ખબર હતી કે જનમેદની જોડે પોતે પણ અત્યારે ચકરાવે ચડી ગયા છે. ગતિ ગમે એટલી થયા કરે પણ પ્રગતિ તો નજીવી જ થાય. આ હમજી ખૂંદવા જેવા અનુભવથી સર બગન બહુ થાકી ગયા. કેડિલેકમાંથી ઊતરીને એટલું બધું પગપાળા ચાલવાનો એમને આ પહેલો જ અનુભવ હતો. આથી પગના તળિયામાં આંટણ પડી જશે કે શું એવો એમને ભય લાગતો હતો. પણ અત્યારે આ અથડાથડીમાં જીવતા રહેવું હોય તો આ પગપાળી જકલ કરીને પણ સામેના મકાનમાં પહોંચી જવામાં જ માલ છે એ સમજાતાં એમને વાર ન લાગી. તેથી જ તેઓ લેડી જકલને કહી રહ્યા, હવે જલદી ચાલો, જલદી ચાલો, બિચારી તિલુ આપણી ચિંતા કરતી હશે. એ તો એવી સાજા કાળજાની છે કે આપણી કોઈની ચિંતા કરે એમ નથી. ચિંતા તો મને એની થાય છે. શી? પેલા ખીમચંદમાં મોહી પડી છે એથી જ તો વળી. એને નાટકમાં કાર્તિકેય બનાવ્યો છે ત્યારથી એનું મગજ ઠેકાણે નથી. એમાં એનો બહુ વાંક નથી લેડી જકલ. કેમ? એણે પહેલી જ વાર આવો હષ્ટપુષ્ટ જુવાન જોયો છે. હષ્ટપુષ્ટ. ખીમચંદ ગમે તેવો તોય ખાધે પીધે તો સુખી રહ્યો ને? વળી પાછો ગામડાનો માણસ, સાચાં ઘી દૂધ ખાધેલાં એટલે શરીર તંદુરસ્ત જ લાગે. તંદુરસ્ત લાગે છે કે ભીમસેનાના ભાઈ જેવો લાગે છે એ તો તમને એવું લાગે, બાકી તિલુને તો એ કાર્તિકેયની ભૂમિકા માટે મુવો એ કાર્તિકેય. અરે, ઇન્દ્રના સેનાપતિને ગાળ દેવાય, પણ આ ખીમચંદ ક્યાં સાચો સેનાપતિ છે? આ બધું નાટક જ છે. આ નાટક જ નખોદ કાઢશે એમ લાગે છે. કેમ? નાટકમાંથી ચેટક ના થાય તો મને કહેજો. માળીની ઝૂંપડી વળોટ્યા પછી ફરી પાછું ચઢાણ આવ્યું. અહીં વધારે માણસોની લોથો ઢળી હોય એમ લાગ્યું. માનવ શરીરના એ ગંજમાંથી ઊંડે ઊંડેથી આછા ઊંહકાર ઊઠતા હતા. એ ઉપરથી લાગતું હતું કે છેક તળિયે દટાયેલા કોઈ માણસના ખોળિયામાં હજી જીવ રહ્યો છે ખરો, પણ અત્યારે સહુ પોતપોતાના જીવ બચાવવા નાસભાગ કરે છે. એમાં પણ કોને બચાવવા જાય? આપણા બંગલામાં આજે હજારો માણસની હત્યા થઈ ગઈ હશે, પણ એમાં આપણો શું વાંક? આપણે થોડી એમની હત્યા કરી છે? લાઈટ બંધ થયું એની જ આ મુકામ.
પણ આ હત્યાનું પાપ તો આપણે માથે ચડે ને? હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે આ બંગલો ન લેશો. લાટસાહેબના વખતથી જ આ જગ્યા વહેમવાળી ગણાય છે. પણ અહીં આવીને તો આપણે સુખી થયા. લાટસાહેબની સાહેબી ને સરનો ખિતાબ પામ્યા. હવે એ ખિતાબને શું ધોઈ પીવો છો? લાટસાહેબો આ દેશમાંથી ગયા પછી સર કે લેડી સામે કોઈ નજર પણ ક્યાં નાખે છે? ઉલટાનું આ વહેમવાળા રહેઠાણમાં આ રામાયણ ઊભી થઈ. આ રામાયણ પેલા ગધેડા ગિરજાએ જ ઊભી કરાવી. એ હરામખોર મારા હાથમાં આવે તો એની ગળચી જ પીસી નાખીશ. ના ના, જોજો આવું કાંઈ કરી બેસતા. આટલી બધી હત્યા ઉપર વધારાની એક બ્રહ્મહત્યા ચડશે. પણ હું તો આ મુર્દા ખૂંદી ખૂંદીને વાજ આવી ગયો. હવે બહુ નહીં ખૂંદવા પડે. આપણે પોર્ચ પાસે આવી ગયા છીએ, લેડી જકલે કહ્યું. મોટી મેરેથોન રેસ પૂરી કરીને આવ્યા હોય એમ પતિ-પત્ની પોર્ચ નજીક પહોંચતાં હાંફી રહ્યા હતા. પણ અત્યારે શ્વાસ હેઠો મૂકવા જેટલો એમને સમય નહોતો. પુત્રીને મળવા અદ્ધર શ્વાસે જ તેઓ સીડી ચડી રહ્યા, કેમકે વીજળી બંધ છતાં બંગલાના બધા જ એલેવેટરો ખોટકાઈ ગયા હતા. પગથિયાં ચડતાં એમણે રિહર્સલ રૂમમાંથી વિચિત્ર અવાજ સાંભળ્યો. નૃત્યના તોડા કે મૃદંગની થાપીને બદલે મંત્રોચ્ચાર જેવો અવાજ આવતાં પતિ-પત્ની વિચારમાં પડી ગયા. આ તે શું? અહીં પણ મંત્રો? યજ્ઞવેદી ઉપર ક્યારના મંત્રો સાંભળી સાંભળીને ત્રસી ગયેલા દંપતીને અહીં પણ એવો જ અવાજ જણાતાં કંટાળો આવ્યો. પણ બીજી ક્ષણે સર ભગને વહેમ આવ્યો. અહીં રિહર્સલ રૂમમાં વળી મંત્રો શાના? નૃત્ય-નાટકના રિહર્સલમાં વળી સપ્તપદી જેવો શબ્દોચ્ચાર ક્યાંથી ઊઠ્યો? એમણે લેડી જકલને પૂછ્યું, આ ઇન્દ્રવિજય નાટકમાં પરણવાનો સીન-બીન આવે છે ખરો? આ તો લડાઈનું નાટક છે. ઇન્દ્રનો સેનાપતિ ખડગ વીંઝ્યા કરે છે તો પછી એમાં આવા સંસ્કૃતના શ્લોકો ક્યાંથી આવ્યા? આ માત્ર નાટક નથી. ત્યારે નૃત્ય-નાટક છે. તેથી શું થયું?
એમાં લડાઈ પણ સાવ ધીમે ધીમે નાચતાં નાચતાં જ કરાય, નૃત્યના તોડા પ્રમાણે જ બધું થાય, નહીંતર ભૂલ થઈ જાય. પણ એમાં ઇન્દ્ર રાજ પરણતા હોય એવા સીન છે ખરો? ના રે, ઇન્દ્રને પરણવાની જરૂર જ શી? ઇન્દ્રાણી તો ઐરાવત હાથીની જેમ કાયમ માટે જ હોય. નવા નવા ઇન્દ્ર આવે ને જાય, પણ એની ઇન્દ્રાણી તો એક જ હોય. પછી એને પરણવાને પ્રશ્ન જ ક્યાં રહ્યો? તો પછી ઇન્દ્રવિજયને બદલે સીતા સ્વયંવરની રિહર્સલ તો નહીં કરતા હોય ને? શા ઉપરથી કહો છો? આ અવાજ મને કોઈક સપ્તપદીના શ્લોક જેવો સંભળાય છે. એ તો આપણે ક્યારના યજ્ઞવેદી ઉપર બેઠા હતા, એટલે ગિરજાના મંત્રોના તમને ભણકારા વાગતા હશે. આવું સ્વરચિત આશ્વાસન અનુભવતા પતિ-પત્ની સીડીનું છેલ્લું પગથિયું પૂરું કરીને ટીલ્લુના રિહર્સલ રૂમમાં પેઠા તો સામેનું દ્રશ્ય જોઈને લેડી જકલ તો મૂર્છિત થઈને ઢળી જ પડ્યા. સર ભગને પોતાના માઇનસ બાર નંબરના ચશ્મા સાફ કરીને ફરી આંખે ચડાવી જોયા, છતાં એમને દ્રશ્યની વિગતોમાં કશો ફેરફાર જણાયો જ નહીં. ખીમચંદ ખુમારીભેર ખભા પર ખાડું મૂકીને ફેરા ફરતો હતો. એની પાછળ પાનેતર પહેરેલી તિલોત્તમા તણાતી હતી. ગિરજો ગોર મંત્ર ભણી રહ્યો હતો. સર ભગને ત્રાડ મારીને પૂછ્યું, "ગિરજા, આ શું ચાલી રહ્યું છે? શેઠ, ચોથું મંગળ વર્તે છે. શાનું મંગળ વળી? ટીલ્લુબહેનના લગનનું. કોની સાથે? આ વખત વેરશીના ખીમચંદ સાથે. શું બોલ્યો? શેઠ, ટીલ્લુબહેનના ગરમ પાણી એના ઘરમાં જ લખ્યા હશે, એ મિથ્યા કેમ થાય? હરામખોર, આમ કોઈના લગન કરાવી દેતાં શરમ નથી આવતી? શેઠજી, લગન ન કરાવું તો મને ગરીબ બ્રાહ્મણને દાંપા દખણા ક્યાંથી મળે? અરે ડેમ your દાપા ને ડેમ your દક્ષિણા! શેઠે ગર્જના કરી. આ લગન કંઈ નહીં થઈ શકે. હવે તો પૂરા થઈ ગયા શેઠજી, આ ચોથું મંગળ પણ પૂરું થયું લો. અરે મંગળ બંગળ માર્યા ફરી. આ ગામડિયા ગમરને હું મારી છોકરી કદી નહીં પરણાવું. ટીલ્લુ બોલી. પણ અમે તો પરણી ગયા, પપ્પા. હું જોઈ લઈશ, આ વખત વેરશીનો છોકરો અહીંથી જીવતો બહાર કેમ નીકળી શકે છે.
ક્ષેમુ! તિલુએ ખીમચંદને સંકેત કર્યો. એને કાર્તિકીની ભૂમિકા આપ્યા પછી તિલુએ ખીમચંદના તદભવમાંથી તત્સમ સુધી જઈને ક્ષેમેન્દ્ર એવું સંસ્કૃતીકરણ કરી નાખેલું. એ સંસ્કૃતિમય વહાલસોયું સંબોધન સાંભળતાં જ ખીમચંદ સંકેત સમજી ગયો અને કેડ પરના માન્યામાંથી તલવાર ખેંચીને ઊભો રહ્યો. "પપ્પા, આ સાચી તલવાર છે," તિલુ સમજાવી રહી. "મારી સ્ટેજ પ્રોપર્ટી નથી." સર બગનને પણ સમજાઈ ગયું કે આ હથિયાર લાકડા ઉપર રૂપેરી રોગન લગાવેલું નહીં પણ જલાલપરના દુહાની કોરડમાં ગામની જ નદીનું પાણી પીધેલી સાચી ને તાતી તલવાર છે. એ તીક્ષ્ણ હથિયારનો તાપ જોઈને જ સર બગન એક ડગલું પાછા હટી ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.